ભાવનગર જિલ્લાના છેવાડે આવેલા જેસર તાલુકાના માંતલપર ગામે મોડી રાત્રે પશુઓની ચોરી થવાની ઘટના બનવા પામી છે. જેસર તાલુકાના માંતલપર ગામમાં રાત્રિના સમયે અજાણ્યા શખ્સો દ્વારા 20 જેટલા બકરાઓની ચોરી થવાની ઘટના બની છે. જો કે બનાવને પગલે પશુપાલકોમાં ભયનો માહોલ પણ સર્જાયો છે. આખરે રાત્રિ દરમિયાન પશુઓની ચોરી કરનાર કોણ છે તે સવાલો ઉઠી રહ્યા છે.
ચોરી થઈ છે. અમે બંને ભાઈઓ અંદર હુતા, મારા બા એક ગટા છે એ બહાર હુતા. હા, એવામાં અચાનક બોલેરાવાળો આવ્યો અને બાજુની પાસે નાળામાંથી બોલેરો ઊભો રાખી અને 20 બકરા બોલેરામાં ભરીને વૈયા ગયા. અને અમે આ બકરા બાંગુ નાખવા માંડ્યા એટલે હું જાગી ગયો, જોઈને મેં હાથ કર્યો મારા ભાઈને અને આમ બહાર નીકળ્યા હતા, બોલેરો નીકળી અને સટકી જાય.